નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો એચકે ન્યૂઝ. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. ગુજરાતના જાણીતા જાદર ગામનો લોકમેળો રંગે ચમક્યો. સાબરકાંઠા જિલ્લાના HIMMATNAGAR તાલુકા નજીક આવેલું જાદર ગામ આજે લોકમેળાની ભવ્યતા અને પરંપરાની ઉજવણીમાં રંગાઈ ગયું છે. ભાદરવા મહિનાની શરૂઆતમાં યોજાતા આ મેળામાં આસપાસના ગામો ઉપરાંત દૂર દૂરથી લોકો ઉમટી પડ્યા છે. મેળામાં ચકડોળ, રમતગમતના સ્ટોલ, બાળકો માટે મનોરંજન તેમજ પરંપરાગત મીઠાઈઓ અને ભોજનનો ખાસ આનંદ જોવા મળે છે. લોકોએ મેળાની મોજશોખ માણી હતી. સુરક્ષા માટે પોલીસ તંત્ર દ્વારા કડક બંદોબસ્ત ગોઠવાયો છે અને આરોગ્ય વિભાગની ટીમ પણ તૈનાત રાખવામાં આવી છે. મેળાના છેલ્લા દિવસની રાત્રે પડેલા વરસાદને કારણે વેપારીઓને થોડી તકલીફ પડી હતી, પરંતુ તેઓ પ્લાસ્ટિક અને તાલપત્રી વડે સ્ટોલને સુરક્ષિત રાખવાના પ્રયત્નોમાં લાગી ગયા હતા. જાદરનો મેળો માત્ર મનોરંજન નહીં, પરંતુ સામાજિક અને સાંસ્કૃતિક એકતાનું જીવંત પ્રતીક ગણાય છે. Atul Parmar, H K news, Sabarkantha.